અને હારા હાજા નરો રાખે, ભગવાનને સુખી રાખે અને આવો અવતાર.
નમસ્કાર મિત્રો, ભરત ગઢિયાના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપણે જે કાલે વાત કરી હતી કે આઠ નંબરની કીટ આપણે સવિતાબેન અને વલ્લભભાઈ માળવિયા, તો આજે કાલે તેમની આપણે મુલાકાત કરી હતી, તો આજે તેમને મકર સંક્રાંતિના દિવસે જ આપણે કીટ અર્પણ કરવા આવ્યા છીએ અને તેમની જરૂરિયાત પ્રમાણેની કીટ આપણે તેમને આપી દીધી છે. તો બીજી તમારી કોઈ જરૂરિયાત હોય તો તમ તારે કયો દાદા.
અમારે કાંઈ આગળ
આમ આવી ગયું ને ખાંડ બાંડ બસ
હા, તમે જે જે કીધું હતું એ બધી વસ્તુ આવી ગઈ છે.
એ કીધું આવી ગયું.
અને આપણે જેમ વાત કરી હતી કે હવેથી આપણા તેલમાં ખજૂરભાઈનું તેલ વાપરવાનું છે, તો આપણે આજથી જ કીટમાં શરૂ કરી દીધું છે. તો હવે બધી કીટમાં આપણે ખજૂરભાઈનું તેલ વાપરવાનું છે. દાદા તમે કયો કઈ તમારે,
આગળ કઈ નથી.
ભલે તમારે કઈ એવી રિક્વાયરમેન્ટ હોય કયો કે ભાઈ આ વસ્તુની જરૂર છે, અને જે તમને મેં કીધું એમ હવે તમારે અડધી રાતે કાંઈ પણ તમારે કામકાજ હોય, મેં કાલ માં વાત કરી હતી, તો તમ તારે તમારો દીકરો સમજીને મને અડધી રાતે ફોન કરજો, હું પોગી જાય.
બરાબર. બરાબર.
અને તમારે જે દવાખાનાનું છે ને એ આપણે આ હમણાં આ તહેવાર જાય એટલે પછી એક બે દીમાં બતાવીએ, એ બરાબર?
બરાબર.
અને હારા હાજા નરો રાખે, ભગવાનને સુખી રાખે અને આવો અવતાર અમને આપતો રહે એમ.
ના ના, એ તો બરાબર, બસ એટલું જ જોઈએ આપણે. ભાડું કેટલું
પિસ્તાલીસ.
છે? હોમ કોઈ દવા દારૂ કોઈ ચાલુ કે?
દવા ભાઈ કાયમી ચાલુ છે બે.
હા, શેની?
મને આ પગ દુખાય એની અને ડાયાબિટીસની.
ડાયાબિટીસની. હા, તો અત્યારે તમારે શું જરૂરિયાતમાં?
અનાજમાં તો જો ભાઈ ઘઉં ને ખાંડ ને ચોખા બસ એવું અને તેલ.
ખાલી ત્રણ તેલ. હા હા, બીજું કઈ?
બીજું તો હું મારા માગું તો જો કઠોળ ને એવું તો બધું અમને હગાવાલે થોડું થોડું દીધું છે, બરોબર છે?
ભલે ને તમ તાર. હે, હા હા
એટલે એમાં કઠોળ તો કઈ લેવું ન હોય.
હા
એવું લાગશે તો કેવો,
હા, તોય વાંધો નહીં તમ તારે. અને બીજું તમ તારે કઈ હોય તો તમારો દીકરો માનીને તમારે તમ તારે કહી દેવાનું, જે કાંઈ તમ તારે ઓલું હોય ને તમને.
એ વાંધો નહીં. તમારો ફોન નંબર નહીં આપશો ને?
હા, એ બધું તમ તારે હું આપે. નમસ્કાર મિત્રો, ભરત ગઢિયાના જય શ્રી કૃષ્ણ. આજે આપણે સોમવાર છે ને આપણે સાતમી કીટ આઠમી કીટ આપવાની છે.
હું આજે માતા થાય દસ પંદર હજાર નો ખર્ચો થઈ જાય, એ થાય બધું.
હા, ના ના, એ તમ તારે હવે દવાખાનાનું ગમે તે તમારે અડધી રાતે તમ તારે હું નંબર તમને. તો મિત્રો અત્યારે મારીને ખાલી ઘઉં, તેલ, ચા, ખાંડ ને એવી અમુક રિક્વાયરમેન્ટ છે, તો આપણે એ પ્રમાણેની કીટ બનાવીને જો આજે પોસિબલ થશે તો આજે, નકર કાલના દિવસે ઉત્તરાયણના દિવસે મેળ આવે તો ઉત્તરાયણના દિવસે આપણે આપી દઈશું.